નમસ્કાર, હું રૂપાલી દવે ગુજરાત ગાથા ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. પીએમ મોદીના યુએસ પ્રવાસ બાદ દિલ્હીમાં યોજાશે સીએમની શપથવિધિ. એનડીએના દિગ્ગજ નેતાઓને અપાશે આમંત્રણ. લાલ આતંક પર પ્રહાર, એન્કાઉન્ટરમાં 31 નક્સલી ઠાર, 2 જવાનો શહીદ. મહાકુંભમાં ફરી આગ લાગી. કલ્પવાસી ટેન્ટમાં સિલિન્ડરના લીકેજથી આગ લાગી. આમ આદમી પાર્ટીની વિધાનસભા ચૂંટણી હાર પાછળના કારણો જાણો ગુજરાત ગાથા ન્યૂઝપેપરમાં. કોણ બની શકે છે ભાજપનો દિલ્હી સીએમનો ઉમેદવાર? કુમાર વિશ્વાસનું નિવેદન, ચરિત્રહીન વ્યક્તિના શાસનમાંથી લોકોને મુક્તિ મળે. દિલ્હી વિધાનસભામાં બીજેપી બમ્પર જીત અને આમ આદમી પાર્ટીની કારમી હાર બાદ નેતાઓની પ્રતિક્રિયાઓ. આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટે મ્યુઝિયમની મુલાકાત લઈને મ્યુઝિયમની વિશેષતા વિશે મુખ્ય સચિવ એ માહિતી લીધી. નવા સપ્તાહમાં નિફ્ટી 23,922થી 23,222 અને સેન્સેક્સ 79,022થી 79,022 વચ્ચે અથડાતો જોવાશે. અંદાજે 17,000 એજન્ટો પર ઈડીની સીધી નજર. શ્રી રજનીભાઈ પટેલનું નિવેદન છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ દિલ્હી પર પણ નવા આયામો સિદ્ધ કરશે, આવો વિશ્વાસ છે. નમસ્કાર, નિમિત્ત જોતા રહેજો ગુજરાત Gatha news.